AHEMEDABAD જિલ્લાના ધંધુકા શહેરમાં આજરોજ પ્રથમ માસિક પરેડ દરમિયાન ધંધુકા હોમગાર્ડઝ યુનિટની સ્થાનિક કચેરી ખાતે હોમગાર્ડઝ કલ્યાણ નિધિ સહાયના ચેક વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન ધંધુકા વિધાનસભા મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય કાળુભાઈ ડાભીના કરકમલ દ્વારા બે હોમગાર્ડઝ જવાનોના સંતાનોને હોમગાર્ડઝ વેલફેર ફંડમાંથી શિષ્યવૃત્તિ સહાયના ચેક અર્પણ કર્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત સવિશેષ જિલ્લા કમાન્ડર વીસી દવે સાહેબે પ્રાસંગિક ઉદ્બોધનમાં હોમગાર્ડઝ કલ્યાણ નિધિ સહાય અંતર્ગત વિવિધ યોજનાઓ તથા તેના લાભાલાભ અંગે માહિતી આપી હતી. આ અવસરે ધારાસભ્યએ ધંધુકાના બે અધિકારીઓને માનનીય મુખ્યમંત્રી ચંદ્રકાંતભાઈ પટેલને મળવા બદલ અભિનંદન પાઠવ્યા તેમજ હોમગાર્ડઝ દળના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ વ્યક્ત કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સુચારુ અને શિસ્તબદ્ધ સંચાલન હોમગાર્ડઝ કમાન્ડર આઈપી ડાભી દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રમેશભાઈ ચૌહાણ, કાળુભાઈ બારૈયા, શૈલેષભાઈ દરજીયા, જિગ્નેશભાઈ આદિશરા તથા અમિતભાઈ રાણપુરા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.